તો સાથે પકડો વિક્રમ જવાની કામ કરો તમે ત્રણેય ચિઠ્ઠી નાખો જેનું નામ નીકળશે એને હું લઈ જઈશ ના હું છું કયું જવાની છું લડો નહીં તમે લોકો મારી સાથે આવજો તમે ના વિક્રમ સાથે તો હું જ જઈશ અમારામાં કાંટા છે હા આરકે ની વાત સાચી છે એક ને હું લઈ જઈશ અને બે જણીને ને આરકે મૂકી જશે હા રૂપલ ને તારી સાથે લઈ જા એને તારી સાથે આવવાનો બહુ શોખ છે સેજલ અને અંજુ મારી સાથે આવશે ચાલો સેજલ અંજુ ચાલ રૂપલ ચાલો રૂપલ હા એક વાત કહું હા બોલ ને તારી રૂમ પાર્ટનર પેલી રાધા છે ને હા એની સાથે મારું સેટિંગ કરાવી દે ને હા ક્લીન બોલ્ડ

હું અહીં બોલ ફેંકવા કે બોલિંગ કરવા નહીં ભણવા આવી છું સમજી